નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. 5-6 દિવસ સુધી વરસાદ શું પડી ગયો કે આ ભારતીય જનતા પાર્ટીને વરસાદનો કચરો સાફ કરવામાં પણ ભ્રષ્ટાચાર કરવાનો મોકો મળી ગયો. જે તે કર્મચારીઓને વડોદરામાં લાવવામાં આવ્યા 3000 રૂપિયા આપવાની લાલચ આપીને. વિચાર કરો તમે, 3000 રૂપિયાની લાલચ આપી અને વડોદરામાં સફાઈ કરવાની છે એમ કહીને લાવવામાં આવ્યા અને છેલ્લે 500 રૂપિયા પણ ન મળ્યા. વિચાર કરવા જેવી વસ્તુ છે કે આ ભારતીય જનતા પાર્ટી સફાઈના નામે પણ ભ્રષ્ટાચાર કરી લે છે. આટલી હલકી માનસિકતા છે તમારી? સુરતમાં જ્યારે 2006માં પાણી ભરાયા હતા ત્યારે એ પાણી ઉતર્યા પછી ગંદકી સાફ કરવા માટે નરેન્દ્રભાઈ મોદી, પરસોત્તમ રૂપાલા, ઘણા બધા નેતાઓએ ફાંકા ફોજદારી કરી હતી કે સુરતની ગંદકી સાફ કરવા માટે હું ત્યાં મોજૂદ હતો. તો અહીંયા વડોદરાની અંદર પણ ગંદકી થઈ છે. એકાદ ચક્કર મારો એટલે તમને ખબર પડે કે ગંદકીમાં ઉતરીને ગંદકી કેવી રીતે સાફ થાય છે. ફક્ત સોશિયલ મીડિયામાં આવી અને ફાંકા ફોજદારી કરવાથી કંઈ થતું નથી. પણ જે રીતે આ વડોદરાવાસીઓ સાથે આ અન્યાય થઈ રહ્યો છે એ અન્યાયનો તમામ ખુલાસો આજે હું તમને બતાવવાનો છું. કેટલી ભ્રષ્ટાચારી સરકાર છે આ તમે વિચાર તો કરો. કર્મચારીઓને પણ આ લોકો છોડતા નથી, ત્યારે એ વાતનો ભાંડો ફૂટ્યો છે ને એમાં કેવા કેવા ખુલાસાઓ થયા છે. વિડીયો સાંભળીને તમારા પગ નીચેથી જમીન ખસકી જવાની છે કે આટલી હલકી માનસિકતા. શહેરને સાફ કરવાનું હોય, ગંદકી કાઢવાની હોય, એ ગંદકીમાં પણ આ લોકો ભ્રષ્ટાચાર કરી લે છે. વિચાર કરો તમે. તો આવો એ વિડીયો પર એક નજર નાખીએ, જે રીતે વડોદરાના અમારા મિત્ર સેજલ વ્યાસે જે ખુલાસાઓ કર્યા છે, ખુલાસાઓ સાંભળીને ખરેખર તમારા પગ નીચેથી જમીન ન ખસકી જાય તો મને યાદ કરજો. આ લોકો કેટલો ભ્રષ્ટાચાર કરે છે એની કોઈ સીમા નથી. અને આ લોકોને ગુજરાતને વિકાસ મોડલ બનાવવું છે. પહેલા આ તમે ભ્રષ્ટાચાર બંધ કરો, તમને લોકોને શરમ આવી જોઈએ. જે રીતે તમે કર્મચારીઓને 3-3 હજાર રૂપિયાની લાલચો આપી અને એમની પાસે કામ કરાવો છો. વડોદરાની અંદર તમે અમદાવાદના સફાઈ કર્મચારીઓને બોલાવો છો, સુરતના સફાઈ કર્મચારીઓને બોલાવો છો, ત્યારે જે રીતે આ રકમ આપવા બાબતે જે ખુલાસાઓ થયા છે, આવો એ વિડીયો પર જરા વિસ્તારથી નજર નાખીએ.
કૌભાંડ સામે આવ્યું છે. ઓ ભાઈ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો તમે, ઉભા રહો, ઉભા રહો ભાઈ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. અરે ઉભા રહો ભાઈ, ઉભા રહો, ઉભા રહો. ભાગો છો કેમ? ઉભા રહો. ભાગો છો કેમ? ભાગો છો કેમ? ઉભા રહો.
ના ના, કોર્પોરેશન ગમે તે હોય, તમે ભાગ્યા કેમ? ભાગો છો કેમ?
અરે ભાગ્યા નહીં, કોણે લાયા?
અરે તમે લોકોએ વડોદરાના લોકોના અમદાવાદ સાંભળો, અમદાવાદ કોર્પોરેશનના તમે કપડાં પહેરાવો છો વડોદરાના જે લોકો છે એમને. ના ના, ઉભા રહો તમે, પહેલા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
અરે પણ બસમાં
ભલે બસ હોય.
ક્યાં બસમાં ઉભો રે?
ના ના, અહીં 150 લોકો ઉભા છે, તમે શાંતિથી ઉભા રહો,
સાંભળો તો આપણે કોના કહેવાથી લાયા હતા
અમને ખ્યાલ નથી.
તમે શાંતિથી ઉભા રહો, એ લોકો આવે જ છે.
અને ત્યાં તમે ક્યાં લો છો?
અમે તો અમદાવાદથી જ છીએ, પણ તમે ત્યાં આગળ વાત કરો, અમને ખબર
હા, કોની જોડે વાત કરવાની?
પણ એવું નહીં,
શું નામ છે?
કોર્પોરેશન જોડે વાત કરો. હું અમને નહીં ખબર તો
તો તમે લાયા આ બધાને
વડોદરા વાસીઓને,
પણ અમે લાયા જ નથી ને ભાઈ.
પેલા લોકોનું કેવું છે?
અરે પણ અમે મજૂર માણસ છીએ, અમને ક્યાંથી ખબર હોય યાર.
અરે ભાઈ એ લોકો કહે છે તમે કોન્ટ્રાક્ટર છો,
અરે પણ અરે કોણ કોન્ટ્રાક્ટર?
આપણે
અમે કોન્ટ્રાક્ટર નથી
તમે કોન્ટ્રાક્ટ આપ્યો છે, એ લોકો આવે જ છે. ઉભા રહો ને, પણ 5 મિનિટ તો ઉભા રહો, તમે 5 મિનિટ ઉભા રહો.
તમે બસ જોડે તો હેડો, બસ જોડે આ રહી બસ.
ચલો બસ પાસે જઈએ, વાંધો નહીં. તો બિલકુલ જે વડોદરા વાસીઓ છે, વડોદરાના જે કર્મચારીઓ છે, એમને અમદાવાદ કોર્પોરેશનના જે જેકેટ છે પહેરાવી અને અત્યારે ઉતાર્યા હતા માર્કેટમાં સફાઈ કર્મચારી, સફાઈ કરવા માટે. વડોદરાના રહેવાસીઓ, આજવા રોડના રહેવાસીઓ છે અને એમને અમદાવાદના કપડાં પહેરવામાં આવ્યા. એએમસીના, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કપડાં પહેરવામાં આવ્યા અને એ લોકોને ભથ્થું પણ આપવામાં નહીં આવ્યું, કોઈ પણનું વળતર આપવામાં આવ્યું નથી. એક નવું કૌભાંડ સામે આવ્યું છે. ત્યારે આપ જોઈ રહ્યા છો કે કોઈ જવાબ આપવા તૈયાર નથી. ભાઈ કોણ છે અહીંયા અધિકારી?
અમદાવાદથી જ આવી છે. જો અમે તો પોતે મજૂરી કરવા, અમને ક્યાંથી ખબર?
ના ના, એવું નહીં, એ લોકો તમારું નામ આપે છે.
પણ અમારું નામ હવે પણ અમે નથી હોય તો ના જ પાડીએ ને સાહેબ. મારા અમે નથી, અમે તો
તમે ત્યાં ચાલો ને, પણ ત્યાં જવાબ આપો ને, ત્યાં જવાબ આપો ને.
શું લેવા આવીએ? તમે ત્યાં જઈને વાત કરો, અમે થોડી ના ભાઈ, એ તો બધું શું ના, અમારું નામ જ ના હોય તો શું કરવું યાર?
એ લોકો તમારું નામ આપે છે.
અમે તો પોતે મજૂરી કરવા આવ્યા હતા. હાલત તો જો, અમે મજૂરી ના કરીએ, અમે મજૂરી કરવા આવેલા છીએ ભાઈ.
તમે
અમને તમે આટલું ફોર્સ કરો
વડોદરાના જે સફાઈ કર્મચારી છે એમને અમદાવાદના,
અમને અમે મારા ભાઈ સાહેબ અમે અમદાવાદથી આવેલા. હવે કોણ ક્યાંનું છે અમને ક્યાંથી?
પણ એ લોકો એવું કહી રહ્યા છે કે પીળી ટી શર્ટ વાળો જે છે ને એને એવું કીધું હતું કે તમને વળતર મળશે, પરંતુ વળતર મળ્યું નથી.
અરે પીળી ટી શર્ટ તો મારે એકલા નહીં, અરે બીજા બે ત્રણ. ના ના ના, આવું કશું કોઈ ના ના કશું.
ના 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 ના, તો તમે નીચે આવો ને, પણ એ લોકો સાથે ચાલો તો ખરા, પણ આવો તો ખરા એ લોકો પાસે.
પણ મારા સાહેબ હું નથી તો પણ હું શું લેવા આગળ આવું?
શું થયું છે વડોદરાના સફાઈ કર્મચારીઓ સાથે? કયા પ્રકારનો કૌભાંડ છે આ વરસાદ પછી, પૂર પછીનો?
વડોદરા શહેરમાં અમદાવાદથી ટીમ આવશે, સુરતથી ટીમ આવશે એવું કહીને વડોદરા શહેરના યુવાનોને અમદાવાદના જેકેટ પહેરાવી દીધા. એમને જ્યારે અમે પૂછ્યું તો એવું કીધું કે અમને પરમનન્ટ નોકરી મળશે, એવી રીતે ભરતી કરી છે અમારી. અને એમને રોજિંદી જે પૈસા ગયા 500 રૂપિયા ગઈકાલે નહીં આપ્યા, આજના બાકી છે. અને જે એમના કોન્ટ્રાક્ટર હતા એમને અમે પૂછ્યું તો એ બસ મૂકીને ભાગી ગયા છે આ તમામ યુવાનોને. આ તમામ યુવાનો મારા ભરોસે અહીંયા છે.
આ યુવાનોને હમણાં અમે કમિશનર સાહેબ સાથે પણ વાત કરી. કમિશનર સાહેબને કીધું કે આવી રીતે અમદાવાદના જેકેટ પહેરાઈને, અને એમને એવું પણ કીધું કે તમને કોઈ પણ પૂછે તો કે આનું અમદાવાદથી આવ્યા છે. તો આ કઈ જાતનું કૌભાંડ છે, કઈ રીતનું કરી રહ્યા છે? પેલા જે જેકેટવાળા હતા ભાઈ, અરે જે એમના કોન્ટ્રાક્ટર અમદાવાદથી આવ્યા હતા, એમને અમે પૂછ્યું તો એમણે કીધું કે અમને 2000 3000 રૂપિયા પર વ્યક્તિને આપવાના છે. અને અમને જ્યારે અમે પૂછ્યું તો કે મને 500 રૂપિયા આપવાના છે. તો આ કઈ રીતનું આ સિસ્ટમ છે? કારણ કે 2500 રૂપિયા કોણ કટકી ખાય છે? અને એક જણ નથી, આવા 500 યુવાનો છે. અને 500 યુવાનના ભવિષ્ય સાથે જો ચેડા કરો તો તમે એમને પરમનન્ટ નથી કરવાના. આ તમામ યુવાન 25 વર્ષથી નીચેના છે, તો આમનું હજુ ભવિષ્ય છે બાકી આ વડોદરા શહેરના. અને આ લોકો આજે આ કૌભાંડ કે મેં બહાર નથી, તો આ યુવાનોએ મને બોલાવ્યો કે ભાઈ અમે વડોદરાના છે ને અમને વડોદરાના જેકેટ નથી પહેરાવતા અને અમને અમદાવાદના પહેરાવે છે. તો આ જે થયું છે તદ્દન ખોટું છે. વડોદરા શહેરની પબ્લિકે જોવું જોઈએ, વિચારવું જોઈએ કે આ કઈ રીતના કૌભાંડો 1200 કરોડ રૂપિયા આપવાના છે, તો એ જ 1200 કરોડ આ એક દિવસના 12 લાખ રૂપિયા જો કટકી ખાતા હોય, આવા તો 5 દિવસ કામ કરવાના છે, 50 લાખ રૂપિયાથી પણ વધુ, 1 કરોડથી પણ વધુ પૈસા જો આવી રીતે ખાશે તો સરકારને શરમ આવી જોઈએ, ચૂંટાયેલા પ્રતિનિધિઓને શરમ આવી જોઈએ. મેયરને અમે પૂછ્યું તો મેયર તો એવું જ કહે છે કે મને કંઈ ખબર નથી. તો બેન, તમને આટલી તો ખબર હોવી જોઈએ કે આવી રીતનો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે ખુલ્લેઆમ. વડોદરાના યુવાનો વડોદરા સફાઈ કરી રહ્યા છે. તમે જો વડોદરાના યુવાનો જોડે સફાઈ કરી તો આ લોકો ડાયરેક્ટ તમારી જોડે કામ કરતા હતા, પછી અમદાવાદને વચ્ચે શું કામ લાયા, સુરતને વચ્ચે શું કામ લાયા, એમના જેકેટ શું કામ પહેરાયા? આ ભ્રષ્ટાચાર નથી તો બીજું શું છે? તમે કહેવા શું માંગો કે વડોદરાના લોકો સક્ષમ નથી? તમે સાંસદ પણ બહારથી લઈ આવો છો, તમે બધી જ વસ્તુ બહારથી લઈ આવો છો, તો વડોદરાના યુવાનો છે, આ લોકોને એમના વડોદરા પર ગર્વ છે. આ લોકો નોકરી ધંધા છોડીને આવ્યા છે અને એમની માટે આજે હું ભલે મને ગમે તે થાય પણ હું એમની માટે અહીંયા ઊભો છું. અને જ્યાં સુધી એમને પૈસા નહીં મળે અને જ્યાં સુધી જે કોન્ટ્રાક્ટર હતો વોર્ડ નંબર 9ની ઓફિસમાં એમને કહેવામાં આવ્યું છે કે અમે તમને પરમનન્ટ કરીશું, જો પરમનન્ટ નહીં કરે તો આનું ઉગ્ર આંદોલન પણ થશે. કારણ કે આ યુવાનોના ભવિષ્ય સાથે ચેડા ના હોય સાહેબ, આ વડોદરાના જનતા છે અને એમના માટે જે કંઈ થશે અમે એમની સાથે ઊભા છે.
બિલકુલ, તો જે પ્રકારે આ લોકો કહી રહ્યા હતા કે પીળી ટી શર્ટ વાળો જે એક ભાઈ હતો એ કોન્ટ્રાક્ટર છે, આ લોકોને એમને જબાન આપી હતી કે આટલા પૈસા મળશે ને ફૂડ પેકેટ લઈને આવ્યા હતા ખાલી 4 જણા અમદાવાદથી. શું કહેવા માંગશો? 4 જણા આખા વડોદરાના સફાઈ કર્મચારીઓને ફૂડ પેકેટ આપવા આવ્યા હતા, 4 જણા અમદાવાદથી.
એ તો મને ફૂડ પેકેટનું તો ખ્યાલ નહીં, પણ આ છોકરાઓને કોઈને ખાવાનું નથી આલ્યું. સવારથી 6 વાગ્યાના કામ, 6 વાગ્યાથી કામ કરે છે, પાણી પણ નથી આપ્યું, સફાઈ કરાવડાવે છે બધી જગ્યા અને અમદાવાદનું નામ લેવડાવે છે.
એ લાઈવમાં લીધું છે, એ લોકો 4 જ જણા આવ્યા છે.
આ વડોદરાના યુવાનો છે, વડોદરાનું ગર્વ છે, આ વડોદરાનું ભવિષ્ય છે, આવનાર શહેર વડોદરા આમના હવાલે છે. તો આ યુવાનો સાથે જે ચેડા થાય છે એ ના થવા જોઈએ. અને જે રીતના આ કૃત્ય કરી રહ્યા છે જે ભ્રષ્ટાચારીઓ, અમે એમની સામે પણ હવે જરૂર પડશે તો હાઈકોર્ટના દરવાજા પણ ખખડાઈશું.
બિલકુલ, તો જે પ્રકારે કૌભાંડ સામે આવી રહ્યું છે, એ સ્વેજલ વ્યાસે જણાવ્યું છે કે અગર જરૂર પડી તો હાઈકોર્ટના દરવાજા પણ ખખડાવીશું, કારણ કે વડોદરાના આ યુવાનો છે અને એમને એએમસીના જેકેટ પહેરાવવામાં આવ્યા છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન આપ જોઈ રહ્યા છો બિલકુલ. અને તમામ લોકો આજવા રોડના છે. આજવા રોડથી સફાઈ કર્મચારીઓ જ્યારે આવ્યા છે ત્યારે એમને દિવસનું જે કહેવાય કે મહેનતાણું આપવાનું હતું ત્યારે 500 રૂપિયાની વાત હતી, ત્યારે જ્યારે સામે ગયા ત્યારે કહેવામાં આવે છે કે 3000 રૂપિયા આપવાની વાત છે. શું કહેવા માંગશો આપ?
અમને એવું જ કહીને લાયા હતા કે 500 રૂપિયા મળશે ને રોજમદારી કરાવીશું તમને મ્યુનિસિપાલિટીમાં, આમાં તમને એ થશે. પણ હવે તો એ ભાગી ગયા છે અમને અહીંયા છોડીને, નહીં ખાવા નહીં પાણી. બસ એ જ અમે એ જ કહેવા માંગીએ છીએ કે અમે આજે તમારો ભાંડો ફૂટી ગયો છે, તો બસ હવે અમને કોઈ તકલીફ ના થાય. અને અમને એન્ટ્રી આપવાનું ના પાડ્યું છે કે હવે તમને કોઈ ભરતીમાં એન્ટ્રી નહીં મળે. તો અમારે સરકારને ખાલી એ જ કહેવાનું થાય છે કે જેવી રીતે આજે અમારો હક છે એ હક અમને પાછો આપો બસ.
આ સરકાર છે ભારતની, આ દુર્દશા છે આ ભારત દેશની. ખાસ કરીને ગુજરાતની અંદર જેટલો ભ્રષ્ટાચાર થાય છે એટલો લગભગ એક રાજ્યની અંદર થતો નથી. એટલે જનતાને હું કહેવા માંગુ છું કે તમારે કાયમને માટે આ ભ્રષ્ટાચારી સરકાર જ જોઈએ છે? થોડા જાગૃત બનો. ભગવાને મગજ આપ્યું છે, આંખો આપી છે, આ બધું તમે જોતા નથી? તમને પણ શરમ આવી જોઈએ કે જે લોકો કમલનું બટન દબાવે છે અને આ ભ્રષ્ટાચારી સરકારને ફરી એક વખત સત્તામાં બેસવાનો મોકો આપે છે.